દરિયામાં ખાઈ લીધા માંડવીના ઓળા. તો જય શ્રી રામ મિત્રોને સ્વાગત છે mini vlog માં. આપણે આવી ગયા દરિયામાં અને દરિયામાં જોઈએ તો મેસલા. રવિભાઈ કે હું ડાન્સ કરું. કેમ ડાન્સ કરે? કારણ કે આવી ગઈ તુરી, તુરીની બોલે બાકાજી ને આપા આવી ગયા તો જોઈએ તો ઝીંગા, ઝીંગા એટલે ઢેગલો ઝીંગા. ને તો જાદવભાઈ કે પીન મારો, તો હું કહું મારવી કીમાં પીન? કારણ કે મેસલા જોઈને થઈ ગાંડા, કારણ કે બહુ નાના આવ્યા મેસલા. ત્યાં તો આવી જાય ભંડારી, ઈ કે હું લઈને આવ્યો ઠંડુ, તો હું કહું ફોડો ઠંડુ, તો જાણે કોટર તોડે એમ ફેડું અહીંયા ઠંડુ. ત્યાં તો ભંડારી કે હું ઓજો મેં કહું, મેં કહો તમે તારે. રવિભાઈ કે હું શૂટિંગ ઉતારું, તું ઉતારે તું તારે શૂટિંગ. ત્યાં તો જાય ઓજો, જ હટી જાય આપણો ઓજો, ને બાકાજી કે બોલે ઓઝાની, ને આગળ આવશે મેસલા, મેસલાનો પાછો ઢીકલો. ત્યાં તો રવિભાઈ કે હું મારી લમ થોડાક સીન, તો હું કહું મારી લે ભાઈ તું સીન. ત્યાં તો જાય પાટલા, પાટલા કે એમ જાય પાણીમાં, તો હું કહું જાવ તમે તારે પાણી. ટેન્ડલ કે હું બોટ હાકું, તો હું કહું હાકો તમે તારે જવા દો બોટ બાબા હટીને. આપણે મેં કહું બધી જા વાયર ભૂલાઈ જાય આપણા વાયર. ત્યાં તો જાદવભાઈ કે ચાલો નાસ્તો કરવા, તો આવી જા માંડવી ખાવા. માંડવીના ખાધા ઓળા, ને ઓળાની બોલે બબાટી, કારણ કે આપણા ખેતરના લીલા ઓળા, લીલા ઓળા એટલે કાંઈ ન ઘટે. એ પણ પાછા દરિયામાં. પ્રવીણ કે મારે ખાવા, હું કહું ખાઈ લઉં તમે તારે. પછી ખવડાવી દીધી માંડવી આ ગરીબોને. ગરીબો કે ભાઈ તારી માંડવી એક નંબર. આ તો જાદવભાઈ કે એક નંબર, હું કહું કાંઈ ન ઘટે. મિત્રો, તો આવી જાય આપણે આરામ કરવાને. ફૂલ વર્ક જોવા માટે યુટ્યુબ ગુજ્જુ માછીમારમાં જવાનું. કેવો લાગ્યો mini vlog?